એ તબક્કે હું બીમાર છું. મેં રિપોર્ટ પણ કઢાયા. મારા ઘર આગળથી પાણીની નાળી પસાર થાય છે અને ત્યાં કેટલા ટાઈમથી મતલબ કે શું છે કે પાણી આગળ વધતું નથી, પાણી ડમ્પ થઈ ગયું છે. ટેલિફોનિક મતલબ કે રજૂઆતો કરવા છતાં કોઈ રિસ્પોન્સ મળતો નથી.
ગોધરાની ગુલશન સોસાયટીની ખુલ્લી ગટરમાં કચરાના ઢગલા, રોગચાળો ફાટી નીકળવાનો સ્થાનિકોમાં ભય. ગોધરાના વોર્ડ નંબર 10માં આવેલા ગોંધરા પીઠા મોહલ્લાની ગુલશન સોસાયટી નજીક ખુલ્લી ગટર છેલ્લા ઘણા સમયથી કચરાથી ઉભરાઈ છે. ગટરમાં ઘરગથ્થુ કચરો, પ્લાસ્ટિક અને ગંદુ પાણી ભરાઈ રહેતા સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ અને ગંદકી ફેલાઈ છે, જેના કારણે અનેક લોકો બીમારીમાં સપડાયા છે. રોગચાળાના ભયથી રહીશો ભારે પરેશાન છે અને જલ્દથી જલ્દ સાફ સફાઈ કરવા માંગ ઉઠી છે. ગટરમાં ભરાયેલા કચરાના કારણે મચ્છરોનો ઉપદ્રવ અસહ્ય બન્યો છે. રાત દિવસ મચ્છરોના ત્રાસથી બાળકો, મહિલાઓ અને વૃદ્ધો પીડાઈ રહ્યા છે. સ્થાનિકો ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા જેવી બીમારીઓ ફેલાવાના ભય હેઠળ જીવી રહ્યા છે. ચિંતાજનક બાબત એ છે કે આ ગટરને અડીને શાળા પણ આવેલી છે. બાળકો શાળાએ આવતા હોવાથી તેમના આરોગ્ય અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ અસરકારક પગલાં લેવામાં આવી રહ્યા નથી તેવા આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. નગરપાલિકાની આ બેદરકારી સામે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ગટરની સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ ઇમરાન મીઠાભાઈ છે. હું ગોંધરા વિસ્તાર ગુલશન સોસાયટીનો રહેવાસી છું. મારા ઘરના આગળથી એક ગટર ઘરનાળું પસાર થઈ રહ્યું છે, જેમાં વર્ષોથી ત્યાં કચરો અને પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. તેના કારણે ત્યાં સંગ્રહ થઈને બદબૂ આવી રહી છે અને બાજુમાં દીની અને દુનિયાવી જેમ કે મદ્રસા અને સ્કૂલ અને હોસ્પિટલ બધું આવેલું છે. તેમાં એવો ગંધ મારે છે કે જેથી રોગચાળો ફાટી નીકળે છે. અમે નગરપાલિકાને એ વિનંતી કરીએ છીએ કે આની વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવે અને ફરીવાર બી એને રેગ્યુલર પ્રમાણે સાફ સફાઈ થાય એવી અમારી વિનંતી છે નગરપાલિકા.
ગુલશન સોસાયટીનો રહેવાસી છું. મારા આગળથી ઘર નારું જાય છે, પાણી ગંદકી અને અંદર પાણી રોકાઈ રહેલું છે. એ ઘરના રહેવાસીઓને બીમાર પડવા છતાં કોઈ એની કામગીરી કરવા પ્રશાસન તૈયાર નથી. એનાથી અમે વિનંતી કરીએ છીએ કે અમારે ઘરનું નારું સાફ કરે અને રોગચાળો ફેલાઈ રહ્યો છે. એનાથી અમારે ઘરે બી બીમાર છે, અમારા પડોશી બી બીમાર છે. ત્યાં ના સ્કૂલ છે, નહીં કંઈ મદ્રસા છે, બચ્ચાઓ એનાથી પરેશાન છે. તો અમે વિનંતી કરીએ છીએ કે અમે ઘરનારું સાફ કરે વારંવાર, એના માટે કોઈ સફાઈ માટે કર્મચારી રોજાના આવે એને અમે વિનંતી કરી રહ્યા છીએ. ઇરફાનભાઈ બિદાની બોલું.